અશ્વિનભાઈ, ગામનાડા.
તકલીફ બોલજો.
તકલીફ બતાવો.
સાતાન દુખે ને એમ કે મગજ બરોબર અને કંઈક કહેવા જાય ને તો ગુસ્સો બહુ કરે.
છાતીમાં દુખે?
હા.
કંઈક તમે કહેવા જાઓ તો ગુસ્સો આવે.
હા.
રમણ ભમણ
અંકલાઈ જાય.
હા.
ભલે, રામ.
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 રામ રામ બોલો.
તારા ઘરથી થોડીક આગળ આવતે ચાર વાટો પડે, ચાર.
હા.
ખરી લે, ચાર વાટો.
હા.
જે હોય કહી દેજો.
ચાર વાટો પડે, બરાબર?
હા.
અને ચાર વાટોમાંથી કદાચ તારા ઘર બાજુ જો ને તો જમણી સાઈડથી વળવી, ચાર વાટોમાંથી.
હમ.
બરાબર.
બરાબર ને, જમણી સાઈડ.
હાસીમાં.
જમણી સાઈડથી વળે, બરાબર? અને એથી જો ને જમણી સાઈડથી તો કોઈ ખાટી ઓમલી આવે.
હા.
ખરું માડી, ખરું.
ખરું માડી.
એ રસ્તે રસ્તે જુઓ, સાચું હોય તો કહેજો ને, પછી પાછી વળી જોઈ લેવું.
ના, સાચી
હાસી હાસી વાત છે માં.
કેમ કે ભલે, રામ.
ખાટી આમલી આવે.
હા.
આવે ને.
પછી એથી સીધી સીધી જો ને એટલે પાછી આમ ત્રણ ચાર ત્રણ ચાર એવા કંઈક લેમડા આવે.
હા.
એ રસ્તે સડી ગઈ પાછી.
હમ.
બરાબર?
બરાબર.
પછી એથી પાછી થોડીક વરી, એથી થોડુંક આમ વરકુળ જેવું આવે.
હમ.
આવે ને?
ખરું ખરું.
હા.
હા.
બોલજો.
એથી પાછળ જો આગળ જો ને એટલે પાછું એક જૂનું ઝાડ આવે, મોટું જૂનું.
હા.
નવું નથી, જૂનું.
જૂનું એ બહુ મોટું.
હા, આમ કદાચ આમ બાથ માર બાથમાં ના આવે એવું.
ખરું માડી, ખરું.
ખરું માડી.
પતરાળી છે.
હા, એ ગમે તેનું હોય પણ એવું ઝાડ આવે, બરાબર?
બરાબર.
એથી જો સીધે સીધે જો ને એટલે પાછું એક ટેકરા પર કોનું ઘર? એટલે થોડુંક ટેકરા જેવું હોય.
ટેકરા જેવું એની પર ઘર.
ખરું, ટેકરા જેવું.
તો થોડુંક આમ પૂરણ કરીને ટેકરા જેવું બનાવેલું હોય, ઊંચું.
થોડુંક ઊંચું ઘર.
હા, આમ સાઈડમાં હે.
તાર ઘરથી સાઈડમાં.
હા.
બરાબર?
હા.
હવે અહીંથી કદાચ જો ને તો બે ઘરો બાજુ મેં, બે આમ બાજુ.
હા.
એ ઘેર જેનું ગયું.
હમ.
કોના ઘર આવે?
એ અમારા કુટુંબના છે.
હા, તો તાર ઘરની નજીક.
હા હા.
બે ઘર હોય, હે ભાઈ?
હા.
બે ઘર. હા, એથી પાછી છું તો તારે ઘેર જો ને તો તારે ઘેર જતે જતે કોઈક માતા લેકારેલી લાયેલા.
હા.
લેકારેલી.
ખરું ખરું માડી, ખરું.
સાચી વાત, સાચી.
એટલે એ લેકારેલી માતા એ તમારી માતા તો પાછળ રહી, પણ જે પેલી તમે બળવા ભુવા કોણથી લાયેલા ને એ માતા આગળ આવી.
હા.
લાયેલા ને?
હા હા.
લેકારેલી માતા અમારું મતલબ ધૂણવા માટે, એવું જ ને લે?
હા.
કે લેકારેલી માતાને લાઈન ધૂણાય નહીં લે, ધૂણાય લે.
ખરું માડી.
ધૂણેલા.
તે વખતે તો ધૂણાયેલા એમ કે.
હા, ભલે, એટલે તો કહું કે લેકારેલી માતા બીજાની માતા ઉતારેલી, બીજાની પેઢીની માતા ઉતારેલી, તમારું કોઈ દાડું સુખી નહીં કરે.
હા, ધૂણાયેલા માં.
હા, ધૂણીએ ખરી, જેમ ફાવે એમ ધૂણીએ. એટલે કે ચાર જણા ચાલે ને તો એ માતાની બધે એમ ધૂણીએ હો ભાઈ. એ ખાલી ધૂણવામાં જ ઉતારી લ્યા, અને એવું થયું તમારે.
હમ, હા,
એવું થયું.
બરાબર સાચું.
અને એમ થતું હતું, એના પપ્પાને એમ થતું, પણ એના પપ્પા બહુ બીમાર પડેલા અને અને આ બધતોય ના હોય અમુક ટાઈમે એમ કરે ને તો તોય નથી બચતો, નથી બચતો તારે.
હા, એટલે તો કહું કે ચાલો કદાચ ચાર જણા ચાલે ને તો ચાર ચાર જણને તો ના બધે. જેમ કે પેલી લેકારેલી માતા ખરી ને એ ખાલી ધૂણવા ઉતરે, તમારા પરિવારમાં ભલું કરવા ના ઉતરે.
હા હા, કશું બોલે બોલે કઈ નહીં.
બરાબર.
એ મૂંગી માતા આવે, જેમ કે હા બોલે ખરી, પણ એ પેલી એના જે એના કુટુંબના એના કુટુંબનો વ્યક્તિ કદાચ કોઈક બોલાવાળું હોય તો બોલે. તમે તો પારકા જ ને,
હા,
હાસુ માં હાસુ.
પારકા જ ને. હમણાં
હાસુ હાસુ માં.
સાચી વાત.
કદાચ મારી વસ્તી કદાચ ના આવે ને હું માતા ધૂણું તો મારી વસ્તી જોદી કદાચ રામ એમ ના બોલે ને તો હું માતા ના બોલું એવું હોય.
બરાબર હા.
હા મારી ખરું.
હા, શું ખોટું લે?
હાસુ હાસુ
હાસુ માં
હવે તમે બહારની માતાને લાવીને બેહાડી અને કોઈક ચાર જણા આયેલા ની,
મારી.
હા હા હા, સાચી વાત માડી, સાચી વાત.
ચાર જણા
હાસુ હાસુ માં.
ચાર જણા લાયા અને પેલો લેંબો અને વારી વારીને માતા ઉતરાઈ, માતા ધૂણતી થઈ જી, પણ માતા બોલતી ના થઈ. અને જાય એવું કહીને જાય કે આ તો જેમ જેમ રાજી થાય એમ બોલીએ, પણ ગોડાઓ
હા, સાચી વાત માડી, સાચી વાત.
હમ હમ.
એમ બોલે નહીં કે જેમ જેમ તમે ભક્તિ કરો, તમે સેવા ભક્તિ કરો, જેમ રાજી થાય એમ માતા બોલીએ.
હા, સાચી વાત. હા હા.
પણ એ મૂર્ખાઓને જો ખબર હે કે એમની જ માતા ઉતરી હે.
હાસુ માં
હાસુ હાસુ.
હે ભાઈ, ભલે રામ.
રામ.
હાસુ માં.
અમને કદાચ ગમે તે ભુવા હોય એમની માતા ઉતરી જાય ને તો અમુક ભુવાઓને તો ખબર ના હોય કે આ માતા મારી જ ઉતરી જી ના ધૂણે, એટલો એમને ખ્યાલ ના હોય. અને એવું થયું કે લેકારેલી માતા આવી અને આવીને બે જણને ધૂણવા માંડી. કેટલા જણને ધૂણતા લે?
આ એમ કરે પછી મારી છોરી હે ને આપડે કુંવારી, એ એમ કરતી હતી.
હા હા,
અને એના પપ્પા ને હોદી એમ થાય એમ, બે જણને.
બે જણ.
બે જણ થયા ને તો બે જણને ધૂણતી થઈ જી હે, પણ નોમ પાડતી નથી.
હમ. હમ.
અને જેમ કદાચ માતાને હમણે આમ એવું થાય તો શરીર હુકાતું હુકાતું જાય અને શરીરમાંથી તકલીફ તો ઊભી ને ઊભી જ.
હા, એવું જ થાય.
ગમે ગમે તેટલા કદાચ ગમે તે માતા પહોંચ જાય કે ગમે તે દવાખાને જાય, મોટામાં મોટા દવાખાને જાય તો એ તકલીફ મટતી નથી.
ઊભી ને ઊભી જ આવડે, ઊભી જ છે એમ. ના, નથી મળતી.
અને છાતી પર તો એવું જાણે કોઈક બેહી ગયું હોય એવું થાય.
હા, એવું જ થાય માતાજી.
હે ભાઈ, ભલે રામ.
સાચી વાત.
તો જે પેલી બહારની માતા લાયેલી ખરી ને એનું નિરાકરણ પહેલા લાવો, એ બહારની માતાને વરાવો.
કેવી રીતના કરીએ?
હા તે હા, એમ એ પૂછે તો કોને લે?
પૂછજો.
કેવી રીતના કરીએ માતાજી પૂછો.
પૂછજો તમે તમે પૂછજો.
તો એને કેવી રીતે એને આપડે રમણ કરી દઈએ તો જતી રે, બરાબર ને?
હા એમ. હમ.
વરામણું તો બધા ભુવા કરે હો.
એ આપડે પણ એમ કહું એમ કેવી રીતના કરે તો પછી જાય
જો
શાંતિ જાય એવું કરવા.
એમ.
તમે મારા દરબારમાં આયા હોય, મારા સાનિધ્યમાં આયા હોય, કોઈ માતા લેકારેલી હોય ને તો ખાલી આશીર્વાદ એમાંથી ના જાય ને તો ગોડા મારા અવતારમાં ખોટ પડે.
હા મારી, ખરું ખરું મારી.
પણ એના માટે એક અચૂક વિશ્વાસ રાખવો પડે કે માતા છે, છે ને છે જ.
હા હા.
જો કદાચ સવારે બોલું ને હોજ ના થાય ને તો મને માતાને મોને ના કોઈ. હા, શું ખોટું ને?
હાસુ હાસુ.
માતા.
ભલે રામ.
વીડિયો
એટલે જે પેલી લેકારેલી માતા ખરી ને, એક કોમ કરજો કે બરોબર આ અમુક આવું કાર્ય કરાવતી નથી, પણ તમારે કરવું પડે.
હા
ઘરની તમે જે મેન દરવાજો ખરો ને, ઘરમાં પહેતે પ્રવેશતે મેન દરવાજો એક શ્રીફળ લેજો.
હા હા હા
શ્રીફળ લઈને જમણી સાઈડથી ફરજો, જમણી સાઈડ આખો ઘરના ચારે ખૂણા ફરી લેજો અને પોણીજીને પધરાઈ આવજો.
હા હા બરાબર.
કંઈ બોલવાની જરૂર નથી. એ બોલજો કે મારી માં ગોગડિયા ધોમવાળી કોક મહાકાળી, તારા આશીર્વાદ અમારા પરિવાર ઉપર હે, અને ગમે તે કદાચ લેકારેલી માતા હોય ને તો એથી વરાય આય.
આજે મેટર પતાવીને પણ વીડિયો કરી, એક મેટર પતાવીને વીડિયો કટ કરી દેવાનો. આ મેટર પતાવીને વીડિયો ચાલુ.
બરાબર?
હા
હવે એથી જોવું ને એટલે તમારા પેઢીમાં કુલ બે થડો જોવું.
હલો, રામ રામ, બોલો.
હા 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 હા
બે થડો, બે થડો હે ને. એટલે કેટલા ભાઈનું? ચાર ભાઈનું કુટુંબ.
હા ચાર ભાઈઓનું
આ બાજુ તો લાઈટ ના
<laughs> ચાર ભાઈનું કુટુંબ.
કુટુંબ છે.
અને ચાર ભાઈના કુટુંબમાં જોવું તો બે થડો જોવું.
સાચું.
હા
એ ભાઈ બે જ ને?
હા
હા, બે.
હા, તો બે હું કઈ કઈ માતાનો બે આડે બેઠા ઓલે? બકરા વાળી, કુકડી વાળી એમ
હા
એવું છે ને? એક બકરા વાળી ને એક કુકડી વાળી.
એટલે એક અમાર ચાર ભાઈઓમાં છે ને એ કુકડો કાપે છે
એવું જ છે.
હા, એટલે તો કોણ બીજા બકરા કાપે.
અને બીજે છે ને એ બકરા કાપે છે.
હા, તે વાત આવી ગઈ ને. ભલે રામ આશીર્વાદ. હવે એમાંથી જે પેલી કુકડા કાપે એમાં તમારો ભાગ લાગે, બરાબર લાગે ને તમારો ભાગ?
હા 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 લાગે,
લાગે.
અને બકરા વાળા?
એમાંય લાગે, અમે પાક આપીએ.
એમાં
હા, અને બે થોડા જોવા જાય તો કોઈ દૂર નથી, ખાલી નજીક જ અંતરમાં હોય નહીં.
હા, નજીક અમારે દસ ભાઈઓનું કુટુંબ હે ને
નજીકમાં જ.
હા હા, તમે ભાગ આલો ખરા.
એમાં હે. હવે આલીએ ને અમે ભાગ.
અને અમારી પાસે ધૂણેલા ભેગા થઈ નહીં.
એ બધા એ તઈ અમે તો જતા ના, અમે ખાતા પીતા નથી ને એટલે ભાગ હાલ દઈએ અમે એમ.
હા, પણ ધૂણે તો ખરા ને.
હવ
એ ધૂણે તે પાછા ખોટી ખોટી વ્યસન કરીને બેહેલે અને પાછા ધૂણે, એવું જ કરે નહીં.
હવ હવ સાચી વાત.
અને માતાનું અપમાન કરે પાછા.
હા
હે ભાઈ, એવું થાય ને કે ગોડાઓ માતા ધૂણાવા બેહે તો કઈ ખોટું ડ્રિંક બ્રિંક લગાવીને બે તો માતા ધૂણવા ઉતરે ખરી?
ના.
ઉતરે શીખોતર માતા. <laughs> ભલે રામ. અને એ ધૂણે હે. અને એક તો પેલો પેલો લાલ કાપડ બે લાલ કટકું લે પેલો ગોરા એમને ચોવીસ કલાક જોવે તો નાખેલું જેવું એવું થાય તારે.
કાકા થાય ખોટું.
હા, અને કાળા કલરની માળા એ ધૂણે ધૂણે લે.
હા.
હા
હા, ધોણે છે.
અને પાછો કોકને તો મોરેજ કરી આલે નહીં.
હા હા
હા.
<laughs> ભલે રામ.
હા, અમુક જણ આવે તો કરી આલે મોરે.
હા, કદાચ કોક પવન આમ ગાય ભેંસ પવનમાં હોય તો
હા કરી આલે.
હા,
હા હા હા
પવનની મોરેજ કરી આલે.
કરી આલે,
સાચી
અને એવું કહે કે હરખું થાય તો શ્રીફળ આલી જજો,
કરી આલે.
હા
હા, એવું કે.
શ્રીફળમાં મટાડે.
હા
પાછું કાળા દોરાય કરવા માંડે નહીં અમુક ટાઈમે.
હા, એવું કરે છે અમુક જણ આવે ને તેમ કરે.
<laughs> હા, ભલે રામ. તો હવે હું બધું તો કહેતી નથી, જેમ કે તાર કાકો થાય એટલે હું કહું કે, પણ એક કામ કરજો.
તો કેવું જ પડે ને માતાજી, હું કેવું જે હોય તો સુખી થવું હોય તો પછી કેવું જ પડે.
હા ભલે, હું એનો વે હા સુખી કરવા માટે હું વ્યવહાર બતાવું, તમારે દુઃખનું જોડે હું કહું, હું વ્યવહાર બતાવું.
હા તાર
હે ભાઈ, હવે એક કામ કરજો કે તમારે ઘરની બહાર ચવાણાનો ધૂપ કરી દેજો ને કહેજો કે ગમે તે કદાચ બહારની માતા આવેલી હોય તો રવાના થઈ જજો.
હા
અને કદાચ અમારે ભૂલચૂક થઈ હોય ને તો માફ કરી દેજો, એવું કહી દેજો હો.
હા.
પછી અહીંથી નીકળી જુ ને એટલે કોક આમ લડાઈ ઝઘડામાં કોક બઈ દેવલોક પામેલીને મળું નાની ઉંમરમાં.
લડાઈ ઝઘડામાં.
આત્મહત્યા.
હવ હવ.
આત્મહત્યા કરેલી બહેન મળું.
પેલી મધુરી કુવામાં પડીને
ખરી કોઈ? હા.
હમ,
જે હોય હકીકતને કહેવાય.
કુવામાં પડીને આપણે ગોંગડિયાની ભોણી.
હા.
કે આત્મહત્યા કરેલી.
હા.
હવે એનું જીવન લાંબુ હતું અને.
હા હા, પેણાયેલી હતી પાછી.